આપણે નાસ્તો લઈ આવ્યા છીએ, બે ક્રન્ચી વેફર લઈ આવ્યા, બે ક્રન્ચી વેફર. જો મિત્રો, ઝાકળ કેટલો હશે. સવારમાં 7:30 વાગ્યા છે તો એટલો બધો ઝાકળ છે. લ્યો, છાંટી છે અત્યારે, બસ આલી છાંટ દીધી, પાળે પાળે છાંટ દીધી એટલે ખડ ના ઉગે. તો કેમ છો મિત્રો? સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. સવાર સવારમાં તમે બધા. અને સવારના વાગી રહ્યા છે 7:30 અને આપણે સવારમાં વીએ છીએ વાડીએ. વાડીએ વીએ કારણ એ છે પાણી વાળવાનું છે. આજ વાવેતર તો થઈ ગયું છે. આમાં શેણ્યા કર્યા છે, ઓલામાં શેણ્યા, પેલા બે ભાગ રહ્યા ને એમાં ઘઉં કર્યા છે. તો આપણે સવાર સવારમાં વીએ વાડીએ પાણી વાળવા. આવ્યો તો 7 વાગ્યાનો તે પણ થોડુંક આપણને થોડીક ફૂગ્યું નહીં એટલે આપણે થોડુંક મોડી મોટર ચાલુ કરી. એટલે આજ તો પાણી વાળવા તો આખો દી પાણી જ વાળવાનું છે. એટલે મારા વ્લોગમાં તમે બન્યા રહીજો, એટલે અમને આખો વ્લોગ તમને બતાવું, પણ મારા વ્લોગમાં તમે બન્યા રહો તો બતાવું ને. જો મિત્રો, ઝાકળ કેટલો હશે. સવારમાં 7:30 વાગ્યા છે તો એટલો બધો ઝાકળ છે. લ્યો, સવારમાં 7:30 વાગ્યા છે તો એટલો બધો ઝાકળ છે. ટાઈટ કેટલી છે બોલો, કયો લ્યો મિત્રો. મને જે ઓછી ટાઈટ હોય છે, મને એટલી બધી વાય નહીં તોય તે સવારમાં ઝાકળ એટલો બધો છે, બહુ એટલે બહુ. તો આપણે જઈશ પાછા મોટર ચાલુ કરવા. તો મોટર ચાલુ કરતા આવી ત્યારે આપણે મોટર ચાલુ કરીએ ને પછી પાછા વ્યા જઈએ પાણી વાળવા. બસ અલી હારે છાંટવાની છે ને એટલે પછી બહુ થોડુંક કેવર આવે, એટલે એકલો છું એટલે કેવર આવે ને. દાડીઓ એકાદો દાડીઓ હોય તો તમે ગોતી દો આપણને દાડીઓ. તો ફાઇનલી મિત્રો આપણે પાણી ચાલુ કરી દીધું છે. હજી પહેલું જ પાળિયું હાલે છે એટલે ખૂજ્યું છે. આપણે કરી દીધું પાણી ચાલુ અને હવે આજ આખો દિવસ પાણી વાળવાનું છે આપણે. જો જેમ સારું થતું જાય એમ પાણી વાળતો જઉં છું. આ નાનું પાળિયું છે, ઉલપા મોટા પાળિયા થોડા. એટલે આપણે આજ આખો દીમાં પાણી જ વાળવાનું છે. એટલે બ્લોગમાં જોડાયેલા રહી ગયો મિત્રો.
દવા છાંટવાનું શરૂ કરી દીધું છે અને અમે મારા દાદા વાળા પાણી દવા, એટલે આપણે બાસાલી છાંટી છે અત્યારે. બાસાલી છાંટી દીધી, પાળે પાળે છાંટી દીધી એટલે ખડ ના ઉગે. મારા દાદા વાળા છે અત્યારે સામે પાણી અને હું આવી આવ્યો અત્યારે બાસાલી છાંટવા. જેને બાસાલી છાંટી હોય દાડી આવવું હોય જરા કોમેન્ટ કરી દીજો મને. દાડી થતી હોય આપણે આપી દેવાની. જેને કોઈને આવવું હોય દાડીએ એ મને જરા કોમેન્ટમાં કહી દેજો, જેને બાસાલી છાંટવા આવવું હોય ને. તો મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ, કારણ કે લાઇટ તો વહી ગઈ છે. હવે 4 વાગી ગયા છે અને લાઇટ વહી ગઈ છે. હવે તો રોજ હવે પાણી જ વાળવાનું 3-4 દી એક ધારું. પેલું પાણી છે ને એટલે બહુ વાર લાગે, પછી વાર બહુ લાગે. એટલે આપણે નાસ્તો લઈ આવ્યા છીએ, બે ક્રંચી વેફર લઈ આવ્યા, બે ક્રંચી વેફર જો, સાથે પાણીની બોટલ લઈ આવ્યા. લાઇટ વહી ગઈ છે, બાજરીનું ડબલું છે. હવે ઉલ્પાથી આપણે ધોરિયો કર્યો છે પાછો. ઉલ્પા એક બીજો, એક આઈન પા એક બીજો. હવે એ આપણે બેસી ગયા નાસ્તો કરવા, કારણ કે બપોરે જમવા તો ગયો હતો, પણ કેવું થયું, જમવામાં તો મજા બહુ આવ્યું હતું નહીં, એટલે પછી કામ કર્યું નાસ્તો લેતા જઈએ. નાસ્તો લઈ લીધો આપણે હવે, એટલે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જે નાસ્તો કરવાની વી આવે આપણે. અને પગ તો તમે જોવો ખરા કેવા થઈ ગયા, જો ગારો ગારો થઈ ગયા છે. અસલ ખેડૂ માણા હોય ને તો જ તે ખબર પડે કે આ પગ ગારો કઈ રીતે થાય. નકર તો ક્યાં નોકરિયાત માણાને ભલા મનુષ્ય નોકરિયાતને ત્યાં શું ને નોકરિયાતને કાંઈ ઉપાધિ ન હોય એટલી બધી. પણ આપણે એટલું ભણ્યા નથી એટલે આપણે હાલ છે હવે. નોકરી ભણ્યા નથી એટલે, નકર તો આપણે એ રીતનું નોકરિયાત હોય તોય આપણે એ રીતની ખુરશી તોડતા હોય. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જેને નાસ્તો કરવો હોય ને એ વી આવે. ને આપણે ઘરની વાડી, ભાગ્યવાળી વાડી હું અત્યારે પાવડો ને તગરું અત્યારે પીડ્યું છે. થોડા પાળિયા ટપાર્યા, થોડુંક જે તો આ સુધી પીધું છે, ઓલા કણે તો તમને દેખાય ત્યાં સુધી. થોડોક દી છે જે ઘડીક કામ કરી પછી સાંજે જવા દઈએ ઘીરે આપણે હવે. તો મિત્રો, દી આથમી ગયો હે અને આપણે હવે કામ પૂરું થઈ ગયું છે. જે કામ તો ઘણું બાકી છે, પણ એ થોડું ઘણું પૂરું થયું છે. હાવ દી આથમી ગયો, અત્યારે અંધારાનો સમય થઈ ગયો. થોડાક પાળિયા ટપાર્યા ઉપલા પાડમાં, ઉપલા ભાગમાં. હવે આવતીકાલે લગભગ થોડુંક અહીં પી જાય ને એટલે હવે ઉપલા ભાગમાં શરૂ કરી દેવાનું સવારમાં. સવારમાં 8, 9, 10, 11 વાગે ને તો થઈ જશે શરૂ. એટલે આપણે સવારમાં હવે શરૂ કરી દેવાનું છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, તમને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ જરાક મને કોમેન્ટમાં જરાક મને જણાવી દેજો. અને હવે આપણે ડેલી વ્લોગ આવશે, એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય ને તો ફોલો કરી નાખજો. એટલા માટે બાય બાય.